આપણે બધા લોકોએ સાળંગપુર દાદાના દર્શન તો કર્યા જ હશે, પરંતુ આપણને ખરેખર ખબર છે સાળંગપુર કષ્ટભંજન દાદાનો ઇતિહાસ શું છે? હનુમાનજી અહીં સાળંગપુર કેવી રીતે આવ્યા? મૂર્તિ કયા પથ્થરમાંથી કોણે બનાવી અને સ્થાપના સમયે કેવી ઘટના બની હતી? તો આજે આપણે કષ્ટભંજન દાદા અને સાળંગપુરનો ઇતિહાસ ખરેખર શું છે તેના વિશે જાણીશું. સાળંગપુર નામ આવે એટલે શ્રી કષ્ટભંજન દેવનું નામ પહેલાં આવે. આજે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવી દાદાના આશીર્વાદ લે છે. ત્યારે આજે તમને સાળંગપુરમાં બિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને મંદિરનો સંપૂર્ણ ઇતિહાસની કેટલીક રસપ્રદ માહિતી વિશે આપણે આજે જાણીશું. જેમાં હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા, મૂર્તિ કયા પથ્થરમાંથી બનેલી છે અને કોણે દાદાની મૂર્તિ બનાવી અને સ્થાપના સમયે કઈ કઈ ઘટના બની હતી. મહત્વનું છે કે આ તમામ રસપ્રદ વાત ખુદ હરિપ્રકાશ સ્વામીએ જણાવેલી છે, જેમના શબ્દ અહીં અમે રજૂ કરીએ છીએ. હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં બહુ રહેતા હતા. એ સમયે ગામ ધણી જીવા ખાસર હતા. એમને બે દીકરા હતા, વાઘા ખાસર અને અમરા ખાસર. આ સમાજના નિયમ પ્રમાણે જેણે જન્મવું પડે છે તેણે મરવું પણ પડે છે. એ જ રીતે જીવા ખાસર ધામમાં જતા રહ્યા, અમરા ખાસર પણ ધામમાં જતા રહ્યા. વાઘા ખાસર નાના હતા. 3 વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતનો ગામના લોકોથી અપરાધ થઈ ગયો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા કે આ સાળંગપુરવાળા બધા ભૂખડીના છે, એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો. 3 વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય, ગામમાં ભક્તો તો બહુ બધા હતા. અઢારે વર્ણના લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા. પછી એવું બન્યું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામી આવ્યા. વાઘા ખાચર સ્વામીના પાકા સેવક હતા. વાઘા ખાચર ગામના 5-10 આગેવાનોને લઈને બોટાદ ગયા. બોટાદ જઈ સ્વામિનારાયણના શરણમાં માથું મૂકી ખૂબ રડ્યા. સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા કેમ રડે છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ, બે બે દુષ્કાળ પડ્યા, વરસાદ નથી પડતો અને સંતો આવતા નથી. રડતા રડતા વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુ વગર ન રહી શકીએ. અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. અમારા ગામમાં કૃપા કરી તમે પધારો. ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા, હવે સંતો કોઈ આવતું નથી, અમે બહુ દુઃખી છીએ. ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારી કહ્યું કે જા વાઘા, હું તારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદમાં કાનો કડિયો હતો. આ કડિયો નાના નાના મકાનો બનાવનાર હતો. એક કડિયો અને 5 સંતોને લઈ ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા. વિક્રમ સંવત 1904માં સ્વામી અહીં આવ્યા. આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી. ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું કે વાઘા, આ કોણ છે? વાઘા ખાચરે કહ્યું, સ્વામી, આ તો મારા પિતાના પિતા છે, જે ધર્મ માટે ખપી ગયા હતા તે અદા બાપાનો પાળિયો છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે તેવું કરી દઈએ તો તને કાંઈ વાંધો છે? વાઘા ખાચર સ્વામીના ચરણોમાં પડી કહ્યું કે કૃપા કરો, આનાથી એમનું પણ મોક્ષ થશે અને અમારા ગામનું પણ ભલું થશે. પછી અહીં રહેલા દરબાર ગઢમાં એ પથ્થર લાવ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને કહ્યું કે કાના, હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ. કાનો કડિયો સ્વામીને કહે કે સ્વામી, હું તો દિવાલો બનાવનાર માણસ છું, શિલ્પી નથી, મને મૂર્તિ બનાવતા ન આવડે. સ્વામીએ કાનાને પાસે બોલાવીને બે હાથથી માથું પકડીને કહ્યું કે જા, તારાથી મૂર્તિ સરસ થશે. સ્વામીએ કાગળ પર ચિત્ર દેખાડ્યું અને કાનાને કહ્યું કે લે, આ મૂર્તિ બનાવજે. પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલાવજો, અમે આવીશું. 5.5 મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું. પછી સ્વામીને સમાચાર મોકલાવ્યા. એ જમાનામાં સ્વામી 200 સાધુ અને વિદ્વાન 25 બ્રાહ્મણો લઈને અહીં આવ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટો યજ્ઞ કરાવી આ 1905માં આસો વદ પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એ સમયે કેશવદાસજી સ્વામી હતા. એમની સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા. કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવ્યા છે તે જીવ પ્રાણી માત્રના કષ્ટનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પડ્યું. બીજું એમ પણ કહ્યું કે કોઈ નાળિયેર કે તેલ ચડાવશે, થાળ ધરાવશે, એમના તમામ મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે. પછી કેશવદાસ સ્વામી સમાધિમાંથી જાગી ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી. પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડી દાઢી સાથે ટેકવીને હનુમાનજીની મૂર્તિ આંખમાં આંખ મેળવી તાટક કર્યું. સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો. આ તાટકથી મોટા અવાજો થવા લાગ્યા. એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારતા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો ભક્તો સહન ન કરી શક્યા, એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખમૈયા કરો સ્વામી. એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું. સ્વામીએ કહ્યું કે થોડીક વાર જો જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા. એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આજ આમ જ રહેવાનું છે. પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ પ્રાણી આવે તેના ગુનાઓ સામે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેના દુઃખ દૂર કરવાના છે. પછી વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, અમે હનુમાનજીને ભોગ શેનો ધરાવીશું? સ્વામીએ કહ્યું કે એક સ્વામીને ભૂખડીના કહ્યા હતા, અમે બધાને સુખી કરવા છે તો સુખડીનો ભોગ ધરાવજો. આ મંદિર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ સંચાલિત છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયની મુખ્ય ગાદી છે. ત્યાંથી વહીવટી સમિતિ મુજબ સંતોને અહીં મૂકવામાં આવે છે. હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીએ નિયમોમાં રહેવું પડે છે. સ્નાન કર્યા પછી પૂજા કરવા જતી વેળાએ કોઈ સાધુ પણ અડી જાય તો પણ ફરી સ્નાન કરવું પડે અને બીજા કપડાં પહેરવા પડે. વર્ષની અંદર ઘણી વખત અન્નકૂટ ધરવામાં આવે છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા નવા નવા જ્ઞાનના વિડીયોની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. જય hanuman dada. ધન્યવાદ.